જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 2. વસુદેવને નારદે ભાગવત ધર્મનો ઉપદેશ, વિદેહરાજ નિમિ અને નવ યોગેશ્વરોનો સંવાદ. શ્રી સુખદેવજી બોલ્યા, હે કુરુવંશી રાજા, શ્રીકૃષ્ણની ભુજાઓથી રક્ષાયેલી દ્વારકામાં નારદજી શ્રીકૃષ્ણની ઉપાસનાથી ઈચ્છાથી વારંવાર આવતા રહેતા હતા. હે રાજન, હર કોઈ સ્થળે જેનું મૃત્યુ અવશ્ય છે એવો કર્યો ઇન્દ્રિયવાન વિવેકી પુરુષ મોટા મોટા દેવોએ પણ સેવવા યોગ્ય શ્રીકૃષ્ણ પરમાત્માના ચરણકમળને ન સેવે. એક સમયે દેવર્ષિ નારદ ઘેર આવ્યા એટલે વસુદેવજીએ તેમની પૂજા કરી અને પછી સુખથી બેઠેલા તેમને વંદન કરી આ પ્રમાણે કહ્યું. વસુદેવજી બોલ્યા, હે ભગવાન, જેમ માતા પિતાનું આવવું પુત્રોના મંગળ માટે હોય છે અને ભગવાનના ભક્તનું પધારવું દીનજનોના કલ્યાણ માટે હોય, તેમ આપનું પધારવું પણ સર્વ પ્રાણીઓના કલ્યાણ માટે હોય છે. દેવોનું ચરિત્ર પ્રાણીઓને સુખકારક કે દુઃખકારક પણ હોય છે, પણ ભગવાનમાં જ મનવાળા આપ જેવા સત્પુરુષોનું ચરિત્ર તો સર્વને સુખકારક જ હોય છે. પુરુષ જેવી ચેષ્ટા કરે તેવી જ તેની છાયા ચેષ્ટા કરે છે, તેમ કર્મ સહાયક દેવો પણ જેવો જે પ્રકારે પોતાને ભજે છે તે પ્રકારે જ તેઓને ભજે છે. ભજનના પ્રમાણમાં જ ભક્તોને ફળ આપે છે, પણ સત્પુરુષો તો દીનજનોનો ઉપર પ્રેમ ધરાવનાર હોય છે. તો પણ હે બ્રહ્મન, ભગવત સંબંધી ધર્મો આપને અમે પૂછીએ છીએ કે જે ધર્મોને શ્રદ્ધાથી સાંભળી મનુષ્ય સર્વ પ્રકારના ભયથી છૂટે છે. મેં પૂર્વે દેવની માયાથી મોહિત થઈ મોક્ષ આપનારા ભગવાનને પૃથ્વી પર પ્રજા માટે ભજ્યા હતા, પરંતુ મોક્ષ માટે ભજ્યા ન હતા. માટે હે સદાચારી નારદજી, સર્વ તરફથી ભયવાળા અને જાત જાતના દુઃખોથી ભરપૂર આ સંસારથી અમે આપના લીધે અનાયાસે જે રીતે છૂટીએ તે રીતે આપ અમને સાક્ષાત ઉપદેશ આપો. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, બુદ્ધિમાન વસુદેવજીએ એમ પૂછ્યું એટલે શ્રી હરિના ગુણોનું સ્મરણ થવાથી પ્રસન્ન થયેલા દેવર્ષિ નારદ તેમને કહેવા લાગ્યા. નારદજી બોલ્યા, હે યાદવ શ્રેષ્ઠ, તમે આ ઉત્તમ નિશ્ચય કર્યો છે, કારણ કે તમે સમગ્ર જગતને શુદ્ધ કરનારા ભગત સંબંધી ધર્મો પૂછો છો.
હે વસુદેવ, ભગવત પ્રાપ્તિ કરનારો ધર્મ પાળવા બોલવાથી, સાંભળવાથી, વિચારવાથી, આદર કરવાથી કે અનુમોદન કરવાથી સમગ્ર જગતનો દ્રોહ કરનારાઓને પણ તત્કાલ પવિત્ર કરે છે. આજે તમે પણ પરમ કલ્યાણ સ્વરૂપ અને પવિત્ર શ્રવણ કીર્તિમાનવાળા ભગવાન નારાયણનું મને સ્મરણ કરાવ્યું છે. આ ભગવત સંબંધી ધર્મોના નિર્ણય વિશે પણ આ પુરાતન ઇતિહાસ વિદ્વાનો કહે છે કે જે મહાત્મા જનક અને ઋષભદેવજીના પુત્રોના સંવાદરૂપ છે. સ્વયંભૂ મનુને પ્રિયવ્રત નામે જે પુત્ર હતો તેને આગ્નિધ્ર, આગ્નિધ્રને નાભી અને નાભીના પુત્ર ઋષભદેવ કહેવાય છે. વિદ્વાનો કહે છે કે ભગવાન વાસુદેવના અંશરૂપ ઋષભદેવજી મોક્ષ ધર્મનો ઉપદેશ કરવાની ઈચ્છાથી અવતર્યા હતા. એમના વેદ પારંગત 100 પુત્રો હતા. તેઓમાં ભરત સૌથી મોટા હોય નારાયણનો ભક્ત હતો. એના નામ ઉપરથી આ અજનાભખંડ ભારત એવા અદ્ભુત નામે પ્રસિદ્ધ થયો છે. એ ભરતે આ આખી પૃથ્વીનું રાજ્ય ભોગવ્યું, પરંતુ છેવટે તેને છોડીને તેઓ વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે તપશ્ચર્યાથી શ્રી હરિની ઉપાસના કરી અને ત્રણેય જન્મ ભગવાનને પ્રાપ્ત થયા. 9 પુત્રો આ ભરતખંડના બ્રહ્માવર્ત વગેરે 9 દ્વીપોના સ્વામી થયા અને બાકીનામાંથી 81 પુત્રો કર્મ માર્ગનો પ્રવર્તક બ્રાહ્મણો થયા. એ સિવાયના કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિપ્પલાયન, આવિહોત્ર, દુર્મિલ, ચમસ અને કરભાજન આ 9 મહાપ્રભાવશાળી યોગેશ્વરો થયા. તેઓ પરમાર્થ તત્વનો ઉપદેશ કરનારા, આત્મવિદ્યા અભ્યાસમાં શ્રમ કરનારા, દિગંબર રહેનારા ને આત્મવિદ્યામાં કુશળ હતા. તેઓ સ્થૂળ સૂક્ષ્મ સમગ્ર જગતને ભગવત સ્વરૂપ જોતા અને ભગવત સ્વરૂપને પોતાનાથી અભિન્ન જોતા. પૃથ્વી પર વિચરતા તે મુક્ત પુરુષો જ્યાં જવા ઈચ્છતા ત્યાં તેમની ગતિ અસ્ખલિત હતી. તેથી તેઓ પોતાની ઈચ્છા અનુસાર દેવો, સિદ્ધો, સાધ્યો, ગંધર્વો, યજ્ઞો, મનુષ્યો તથા નાગાના લોકોમાં અને મુનિઓ, ચારણો, ભૂતપતિઓ, વિદ્યાધરો, બ્રાહ્મણો તથા ગાયોના સ્થાનોમાં વિચરતા. એક સમયે દેવયોગે તેઓ અજભાન ખંડમાં ઋષિઓ વડે કરાતા મહાત્મા નિમિના યજ્ઞમાં ગયા. હે રાજન, સૂર્ય સરખા તેજસ્વી તે મહાન ભગવત ભક્તોને જોઈ યજમાન નિમિ, અગ્નિઓ અને સર્વ બ્રાહ્મણો તેમના સ્વાગત માટે ઊભા થયા. નિમિ રાજા તેઓને નારાયણના ભક્ત જાણી પ્રસન્ન થયા. તેણે તેમને યોગ્ય આસન ઉપર બેસાડી તેઓની સારી રીતે પૂજા કરી. પછી પોતાની કાંતિથી સનતકુમારો પેઠે પ્રકાશતા તે નવેને અત્યંત પ્રસન્ન થયેલા નિમિ રાજાને વિનય વડે નમ્ર થઈ પૂછ્યું.
નિમિ રાજાએ પૂછ્યું, હું આપને વિષ્ણુ ભગવાનના સાક્ષાત પાર્ષદો માનું છું, કારણ કે વિષ્ણુ ભગવાનના પાર્ષદો લોકોને પવિત્ર કરવા વિચરે છે. આ મનુષ્ય શરીર ક્ષણભંગુર છે તો પણ પ્રાણીઓને દુર્લભ છે અને તેમાં પણ વૈકુંઠ ભગવાનના પ્રિય ભક્તોનું દર્શન હું દુર્લભ માનું છું. માટે હે નિષ્પાપ મુનિઓ, અમે આપને આત્યંતિક કલ્યાણ પૂછીએ છીએ. આ સંસારમાં અર્ધ ક્ષણ પણ સત્ય સત્સંગ થાય તો તે મનુષ્યોને માટે પરમ નિધિ છે. માટે અમારે સાંભળવા યોગ્ય હોય તો ભગવાનના ધર્મો તમે અમને કહો, જે ભગવત ધર્મો વડે પ્રસન્ન થયેલા અજન્મા ભગવાન શરણે આવેલાઓને પોતાનું સ્વરૂપ પણ આપી દે છે. નારદજી બોલ્યા, હે વસુદેવ, નિમિ રાજાને એમ પૂછ્યું એટલે તે મહાન યોગેશ્વરો સભાસદોનો તથા ઋત્વિજો સહિત નિમિ રાજાનો પ્રેમથી સત્કાર કરી કહેવા લાગ્યા. કવિ બોલ્યા, હું માનું છું કે આ સંસારમાં દેહાદિ ઉપર આત્મભાવના થવાથી નિત્ય ભયભીત બુદ્ધિવાળા પુરુષને અચ્યુત ભગવાનના ચરણકમળની ઉપાસના, જે સર્વ પ્રકારના ભયથી છોડનાર છે, જે કરવાથી સમગ્ર ભય દૂર થાય છે. અજ્ઞાની પુરુષોને પણ અનાયાસે આત્મવસ્તુ પ્રાપ્ત થાય તે માટે ભગવાને જે ઉપાયો કહ્યા છે તેને તમારે ભગવત ધર્મો જાણવા. હે રાજન, ભગવત ધર્મોને આશ્રય કરી પુરુષ કદી પ્રમાદી થતો નથી. યોગ સાધના વગેરેમાં જેવા વિઘ્નો નડે છે તેવા ભગવત ધર્મમાં કદી નડતા નથી. એ ભગવત ધર્મમાં મનુષ્ય આંખો મીચીને દોડી જાય તો પણ ઠોકર ખાતો નથી કે પડતો નથી. શરીરથી, વાણીથી, મનથી, ઇન્દ્રિયોથી, બુદ્ધિથી કે અહંકારથી અનુસરેલા સ્વભાવથી મનુષ્ય જે જે કર્મ કરે છે તે સર્વ પરમાત્મા નારાયણને અર્પણ કરતા તે ભાગવત ધર્મ છે. ભય એ વસ્તુ ભગવાનની માયાથી ઉત્પન્ન થાય છે, માટે બુદ્ધિમાન મનુષ્ય ભગવાનને જ ભજવા જોઈએ. કદાચ કોઈ કહે કે ભય તો દેહ વગેરે ઉપર આ હું છું એવા મિથ્યા આગ્રહથી થાય છે. મિથ્યા આગ્રહ દેહાદિ ઉપરના અહંકારથી થાય છે અને અહંકાર સ્વસ્વરૂપ ભૂલવાથી થાય છે. તેમાં માયા શું કરવાની હતી? આનો ઉત્તર કહે છે કે પરમાત્માથી વિમુખ મનુષ્યને પરમાત્માની માયાના લીધે ભગવત સ્વરૂપનું વિસ્મરણ થાય છે અને તે વિસ્મરણથી આ દેહ હું છું આવું વિપરીત જ્ઞાન થાય છે અને તેની દ્વૈત બુદ્ધિ તથા મનુષ્યને ભય એટલે સંસાર પ્રાપ્તિ થાય છે. માટે જ ગુરુ વિશે ઈશ્વર બુદ્ધિ તથા આત્મબુદ્ધિ કરી કેવળ એકનિષ્ઠ ભક્તિથી પરમેશ્વરને ભજવા જોઈએ.
કદાચ કોઈ કહે કે વિષયોથી વ્યગ્ર ચિત્તવાળા પુરુષને એકનિષ્ઠ ભક્તિ ક્યાંથી સંભવે અને જો ભક્તિ જ ન સંભવે તો નિર્ભયતા ક્યાંથી મળે? આનો ઉત્તર એ છે કે વિષય એ વાસ્તવિક વસ્તુ નથી, તે તો મનનો માત્ર વિલાસ જ છે. માટે મનને વશ કરી ભજન કરવાથી નિર્ભયતા થાય છે તે અહીં કહે છે. આ દ્વૈત પ્રપંચ વસ્તુતઃ છે જ નહીં તો પણ સ્વપ્ન તથા મનોરથની પેઠે ચિંતન કરનારા પુરુષને મનથી ભાસે છે. માટે બુદ્ધિમાન પુરુષે કર્મનો સંકલ્પ વિકલ્પ કરનારા મનને વશ કરવું, જેથી એકનિષ્ઠ ભક્તિ તેમાં અભય પ્રાપ્ત થાય છે, સંસાર ભય દૂર થાય છે. સંસારમાં ભગવાનના જન્મોનું અને લીલાઓનું અનેક મંગલમય કથાઓ પ્રસિદ્ધ છે. તેમને સાંભળતા રહેવું જોઈએ. તે ગુણો અને લીલાઓનું સ્મરણ કરનારા ભગવાનના અનેક નામો પણ પ્રસિદ્ધ છે. લજ્જા કે સંકોચ છોડીને તેમનું ગાન કરતા રહેવું જોઈએ. આ રીતે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ અથવા સ્થાનમાં આસક્તિ રહિત ભાવથી વિચરવું જોઈએ. એ રીતે પરતતા અને પ્રિય શ્રી હરિના નામ કીર્તનથી શ્રી હરિ પર જેને પ્રેમ થયો છે એવા પુરુષનું હૃદય શ્રી હરિ પરથી પ્રેમ ભક્તિથી પીગળી જાય છે. તેવો ભક્ત કોઈ વેળા કોઈ વેળા ભક્ત આગળ હારેલા ભગવાનને જોઈ મોટેથી હસે છે. કોઈ વેળા આટલા સમય સુધી મારી દરકાર ન કરી એમ માની મોટેથી રડે છે. કોઈ વેળા અત્યંત ઉત્સુકતાથી બૂમો પાડે છે. કોઈ વેળા હે હરે, મારા પર કૃપા કરો એમ કહી અત્યંત હર્ષથી ગાય છે અને કોઈ વેળા હે ભગવાન, આપ જીત્યા એમ કહી નાચે છે. આ બધું તે દાંભિકની પેઠે કોઈને દેખાડવા કરતો નથી. આ રીતે તેનું ચિત્ત દ્રવિત થઈ ગયું હોય છે. હવે તે સાધારણ લોકોની સ્થિતિ પર બન્યો હોય છે અને દંભથી નહીં પણ સ્વભાવથી જ ઉન્મત્ત જેવો બનીને કોઈક વાર ખડબડાટ હસે છે, કોઈ વાર ધ્રુસકે ધ્રુસકે રોવા લાગે છે, કોઈ વાર ઉચ્ચ સ્વરથી ભગવાનને પોકારે છે, તો કોઈ વાર મધુર સ્વરથી તેમના ગુણોનું ગાન કરે છે, તો કોઈ વાર નૃત્ય કરતો ભક્તિથી પરવશ બની જાય છે. વળી એ ભક્ત ભગવત સ્વરૂપ બની આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, નક્ષત્રાદિ, જ્યોતિર્ગણ, સર્વ પ્રાણીઓ, દિશાઓ, વૃક્ષો, નદીઓ, સમુદ્રો તથા બીજા જે પદાર્થ છે તે સર્વને ભગવાનનું શરીર માનીને અમે સર્વ રૂપોમાં સાક્ષાત ભગવાન પ્રગટ થયેલા છે એમ સમજી તેમને પ્રણામ કરે છે. કદાચ કોઈને શંકા થાય કે આ સ્થિતિ તો જેઓ યોગારૂઢ થયા હોય તેઓને પણ અનેક જન્મે દુર્લભ હોય છે, તે માત્ર કીર્તનથી જ અને એક જ જન્મે તે કેમ પ્રાપ્ત થાય? આનું સમાધાન દ્રષ્ટાંત સાથે કહે છે. જેમ ભોજન કરતા પુરુષને કોળીએ કોળીએ સુખ, ઉદર પોષણ અને ક્ષુધા નિવૃત્તિ એ ત્રણેય એક જ વખતે થાય છે, તે ભગવાનનું શરણ લઈ ભજન કરનાર પુરુષને પ્રેમ લક્ષણા ભક્તિ, ભગવત સ્વરૂપનો અનુભવ અને ઘર વગેરે ઉપર વૈરાગ્ય એ ત્રણેય એક સમયે થાય છે. અને જેમ જમ્યા પછી સુખાદિમાં વૃદ્ધિ થઈ, પૂર્ણ સંતોષ પ્રાપ્ત તૃપ્તિ થાય છે, તેમ ભક્તિથી ખૂબ વૃદ્ધિ થતાં પૂર્ણ સ્થિતિ પ્રાપ્ત થાય છે. એમ ભગવાનનું સતત ભજનાર, ભજન કરનાર ભક્તને ભક્તિ, વૈરાગ્ય તથા ભગવત્ સ્વરૂપનું જ્ઞાન ત્રણેય પ્રાપ્ત થાય છે. પછી હે રાજા, તે ભક્ત પરમ શાંતિનો સાક્ષાત અનુભવ કરે છે. નિમિ રાજાએ પૂછ્યું, હવે તેવા ભક્તનું લક્ષણ તમે કહો. તે ભક્ત કયા ધર્મમાં સ્થિતિ કરે છે, તેનો સ્વભાવ કેવો હોય, મનુષ્યોમાં તે કેવી રીતે વર્તે અને કેવું બોલે છે, તેમજ કયા ચિહ્નોથી ભગવાનને પ્રિય થાય છે? હરિ બોલ્યા, જે પુરુષ સર્વ પ્રાણીઓમાં પોતાને બ્રહ્મ સ્વરૂપે રહેલા જુએ છે અને બ્રહ્મ સ્વરૂપ પોતાના વિશે સર્વ પ્રાણીઓને રહેલા જુએ તે ભગવાનનો ઉત્તમ ભક્ત છે. જે પુરુષ ઈશ્વર ઉપર પ્રેમ, ઈશ્વરાધીન ભક્તો સાથે મિત્રતા, અજ્ઞાનીઓ ઉપર કૃપા અને શત્રુઓ તરફ ઉપેક્ષા કરે છે તે ભગવાનને મધ્યમ ભક્ત છે. કારણ કે ઉત્તમ ભક્ત ભેદ દ્રષ્ટિ વિનાનો હોય છે અને આ મધ્યમ ભક્ત ભેદ દ્રષ્ટિથી યુક્ત હોય છે. અને જે પુરુષ ભગવાનની પ્રતિમામાં જ શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરે છે પણ ભગવાનના ભક્તોની કે બીજા કોઈની પૂજા કરતો નથી તે કેવળ પ્રાકૃત જડ ભક્ત છે. જે પુરુષ ભગવાનમાં ચિત્ત લાગેલું હોવાથી વિષયોને ગ્રહણ જ કરતો નથી, છતાં કોઈ વેળા ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ કરીને પણ તેમનો દ્વેષ કે તેનાથી હર્ષ કરતો નથી, પણ આ બધું વિષ્ણુની માયા છે એમ જુએ છે, તે ભગવાનનો ઉત્તમ ભક્ત છે. જે પુરુષ શ્રી હરિનું જ સ્મરણ કરવાથી દેહના ધર્મ જન્મ તથા નાશ, ઇન્દ્રિયના ધર્મ કષ્ટ, પ્રાણના ધર્મ ક્ષુધા તથા તૃષા, મનનો ધર્મ ભય અને બુદ્ધિનો ધર્મ તૃષ્ણા, આ સર્વ સંસાર ધર્મોથી મોહ પામતો નથી, તે ભગવાનનો ઉત્તમ ભક્ત છે. જેના ચિત્તમાં કામ, કર્મો તથા વાસનાઓ ઉત્પન્ન થતા નથી અને જેને કેવળ ભગવાનનો જ આશ્રય છે તે ભગવાનનો ઉત્તમ ભક્ત છે. અને જેને જન્મ, કર્મ, વર્ણ, આશ્રમ તથા જાતિથી આ શરીરમાં તે ભગવાનનો ઉત્તમ ભક્ત છે. અને જેને જન્મ, કર્મ, વર્ણ, આશ્રમ તથા જાતિથી આ શરીરમાં અહંભાવ થતો નથી તે મનુષ્ય ભગવાનને પ્રિય થાય છે. જેને ધનમાં આ પોતાનું અને પારકું અને આત્મામાં આ પોતાનો અને આ પારકો એવો ભેદ નથી, સર્વ પ્રાણીઓને જે સમાન સ્વરૂપે કેવળ પોતાના જ રૂપે જાણે છે અને શાંત હોય છે તે ભગવાનનો ઉત્તમ ભક્ત છે. જે મનુષ્ય ત્રણેય લોકના વૈભવ માટે પણ કેવળ ભગવાનમાં જ મન રાખતા દેવોને પણ દુર્લભ શોધવા યોગ્ય ભગવાનના ચરણકમળના ભજનથી અડધી ક્ષણ પણ ચલિત થતો નથી, પણ ભગવાનના ચરણ વિના બીજી કોઈ વસ્તુ સારવાળી નથી એમ અસ્ખલિત સ્મરણવાળો રહે છે તે ઉત્તમ ભક્ત વૈષ્ણવ છે. જેમ ચંદ્ર ઉદય પામે ત્યારે સૂર્યનો તાપ સંભવતો નથી, તેમ અત્યંત પરાક્રમી ભગવાનના ચરણની આંગળીઓના નખરૂપી મણીઓના ચાંદની વડે જેમના હૃદયમાં તાપો નાશ પામ્યા છે એવા ભક્તજનના હૃદયમાં ફરી કામાદિનો સંતાપ કેમ ઉત્પન્ન થાય?
વિવશ સ્થિતિમાં પણ જો પુરુષે નામોચ્ચાર કર્યો હોય તે તેના પાપ સમૂહનો જે નાશ કરનારા છે તે શ્રીહરિના ચરણકમળ તેના હૃદયમાં પ્રેમથી દોરીથી બંધાયેલા છે અને પ્રત્યક્ષ અનુભવગોચર ભગવાનના જેના હૃદયને કદી છોડતા નથી તેને ભગવાનના ભક્તોમાં ઉત્તમ કહ્યો છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 2 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.